ભાભરમાં તાજુ જન્મેલ બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી. ભાભરમાં તાજુ જન્મેલ બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી. ભારતમાં ગત મોડી રાત્રે સ્મશાન ભૂમિ પાણીની ટાંકા નજીક પાંચથી છ મહિનાનું તાજું બાળક મળી આવતા ચકચાર. સ્મશાન ભૂમિ પાણીના ટાંકા નજીક પસાર થતા લોકોની નજર આ બાળક પર પડતા એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી આવી. આ બાબતે ભાભર પોલીસને જાણ કરાતા ભાભર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. મોડી રાત્રે બાળક મળી આવ્યાના સમાચાર વાયુવેગે પ્રસરી જતા લોકોના ટોળે ટોળા મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. કોઈએ પોતાનું બાળકનું પાપ છુપાવવા માટે બાળકને ત્યજી દીધું હોવાની ચર્ચાઓ લોકમુખે ચર્ચાઈ રહી છે. અમારા રિપોર્ટરે ભાભર સરકારી હોસ્પિટલમાં તપાસ કરતા ડોક્ટર દ્વારા જાણવા મળેલ કે ગત મોડી રાત્રે અંદાજે દસ ને અડત્રીસ વાગે એકસો આઠ દ્વારા સરકારી હોસ્પિટલ ભાભર ખાતે બાળકને લાવવામાં આવેલ. ડોક્ટર પોલીસને જાણ કરી બાળકને મૃતક જાહેર કરી ડીએનએ અને બ્લડ સેમ્પલ પોલીસ દ્વારા આપીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.